બાદ હવે મહેસાણામાં મનરેગાના કામમાં કૌભાંડ સામે આવ્યું છે. વિજાપુરના ફુદેડા ગામમાં ભ્રષ્ટાચાર થયાના આરોપ લાગ્યા છે. જોબ કાર્ડ બન્યા પરંતુ કામ કરવા ન બોલાવ્યાનો દાવો થઈ રહ્યો છે. કામ માટે મજૂરોને બોલાવ્યા જ ન હોવાનો આરોપ લાગ્યો છે. ખોટા જોબ કાર્ડ બનાવીને મજૂરી લઈ લેવાતી હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. તો બેંક ખાતા ખોલાવી એટીએમ કાર્ડ પર ન આપ્યાનો દાવો, બારોબાર સિત્તેર હજારથી વધુ રૂપિયા ઉપડી ગયાનો આક્ષેપ થઈ રહ્યો છે.
અમને જાણ થઈ કે પૈસા કોઈ રૂપિયાનો લાભ મળ્યો નહીં, બરાબર. જોબ કાર્ડ બની જવાથી અમને આપ્યું નથી.
કેવી રીતે આપના પાસે શું કહીને આપને લઈ ગયા હતા અહીંયા?
એમ કે ગામનું કામ કરશું, ગામનો કોઈ નાળિયો છે, રોડ છે, બધું બનાવશું, એ રીતે કરીને લઈ ગયા હતા. અને ત્યાં જોબ કાર્ડ કઢાયો, ખાતો ખોલાવીને પછી અમને ઘેર મોકલી દીધા.
મનરેગા અંતર્ગતમાં અમારા ખાતામાં પૈસા જે અમને લઈ ગયા અને એટીએમ કઢાવીને તે તેમને એટીએમ તેમના પાસે રાખ્યો અને એટીએમમાંથી પૈસા ડાયરેક્ટ ઉપાડી લીધા. એમાં પંચોતેર તોતેર તોતેર પંચોતેર હજાર રૂપિયા મારા ખાતામાં ઉપડી ગયા છે. એટીએમ તો કે કાલે આવશે એમ કરીને પછી અમે ઘેર મોકલી દીધા. એટીએમ ખોલાયા પછી ખાતું ખોલાઈ ગયું, એટીએમ નીકળી પછી કે કાલે તો અમે બધા એટીએમ આવી જાય, પછી આ એટીએમ આલવા આવ્યા જ નહીં સુધી.
કેવી રીતે આચરવામાં આવ્યું છે એની માહિતી છે. અમારા ગામમાં લગભગ બસો જેટલા જોબ કાર્ડ બન્યા છે, પણ જોવા જઈએ તો કોઈ વ્યક્તિએ મનરેગામાં કામ નથી કર્યું, પણ ઓનલાઈન ડેટામાં એમને હાજરી બતા મતલબ બતાવવામાં આવી છે કે આ લોકોએ કામ કર્યા છે. વાસ્તવમાં લોકોએ કામ નથી કર્યા, પણ ઓનલાઈન કે જે એમના ડેટા છે કે આ લોકો આટલા દિવસ હાજરી કરી છે અને કામ કર્યું છે, એમના ખાતામાં પૈસાની એન્ટ્રી પણ થઈ છે, પણ એ લોકોને જેના જોબ કાર્ડ બન્યા છે એમના ખાતામાં પૈસા એમને ખુદને નથી મળ્યા, બીજા લોકોએ ઉપાડેલા છે. આ ખરેખર એક ગેરરીતિ છે. લોકોને આ એક ભ્રામક રીતે છેતરપિંડી કરવામાં આવેલી છે અને આની યોગ્ય તપાસ થાય એવી ગ્રામજનોની માગણી છે.
સરકાર દ્વારા ગરીબ અને જે પછાત લોકો હોય છે તેમને રોજગારી મળી રહે તેના માટે મનરેગા અંતર્ગત જે છે તે રોજગારી આપવામાં આવતી હોય છે, પરંતુ ગરીબોના મોઢામાંથી કોળીઓ છીનવી લેતા હોય તે પ્રકારના લોકો અહીંયા જે છે તે Mehsana જિલ્લામાં કહી શકાય કે જોવા મળ્યા છે. Mehsana જિલ્લાના વિજાપુર તાલુકાના ફુદેડા ગામમાં મનરેગા અંતર્ગત કૌભાંડ થયા હોય તે પ્રકારના આક્ષેપો જે છે તે સામે આવી રહ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ આપણે જે આ સ્થળ છે, કહી શકાય કે જૂના ફુદેડા ગામ છે. આપ જોઈ શકો છો જે પ્રકારે વિકાસ અહીંયા જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો આ રસ્તો, ગ્રામજનોની પણ એક માંગ છે કે અહીંયા રસ્તો બને. કોઈ પણ સમય અહીંયાથી પસાર થવું જે છે તે ગ્રામજનો માટે મુશ્કેલી સાબિત થતી હોય છે. બીજી તરફના પણ દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે અહીંયા ઘર છે પણ રસ્તો અહીંયા ક્યાંય જોવા નથી મળી રહ્યો, જાડી ઝાખડીઓ થઈ ગઈ છે. મનરેગાની વાત કરીએ તો મનરેગા અંતર્ગત કહી શકાય કે ફુદેડા ગામની અંદર એકસો ચાલીસથી વધુ જે છે તે ઓન રેકોર્ડ બે હજાર ઓગણીસથી વીસમાં જોબ કાર્ડ જે છે તે ઇસ્યુ થયા છે. પૂરી વાત કરીએ તો જે પ્રકારે સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે એવા લોકોના જોબ કાર્ડ જે છે તે ઇસ્યુ થયા છે જેમને કોઈ ખ્યાલ જ નથી, કોઈ પણ પ્રકારની જાણ વગર તેમના મનરેગા અંતર્ગત જોબ કાર્ડ જે છે બનાવી દેવામાં આવે છે. તેમને કોઈ પણ પ્રકારનું કામ આ મનરેગા અંતર્ગત આપવામાં નથી આવ્યું ને તેમના ખાતા બારોબાર જે છે તે એકાઉન્ટો તેમને જે છે તે લાલચ આપીને પોતાના ગામનો વિકાસ થશે તે પ્રકારની લાલચ આપીને અહીંયા જે છે તે તેમને પોતાનું એકાઉન્ટ ખોલાવવા ખાતે ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા તે પ્રકારની વાત કરી હતી અને જે છે તે એકાઉન્ટ ખોલાની એટીએમ કાર્ડ પણ જે છે તે તેમના સુધી નથી પહોંચ્યું ને તેમના બારોબાર જે છે તે તેમની મનરેગા અંતર્ગત હાજરી પણ પૂરાતી હતી અને ત્યારબાદ તેના એકાઉન્ટની અંદર પણ આ મનરેગા અંતર્ગત કામ કર્યું હોવાના પેમેન્ટ પણ જે છે તે જમા થતું હતું. એટલે અંદાજિત કહી શકાય કે સિત્તેરથી તોતેર હજાર જેટલું જે છે તે પેમેન્ટ જે છે તે અનેક લોકોમાં જમા થયું છે અને બારોબાર જે છે તે આ પેમેન્ટ કોઈ વ્યક્તિ દ્વારા ઉપાડી દેવામાં આવ્યું છે. ગ્રામજનો જે મનરેગા અંતર્ગત જેમના જોબ કાર્ડ ઇસ્યુ થયા છે તેમના સુધી તો કોઈ પણ પ્રકારનો એક રૂપિયો પણ નથી પહોંચ્યો કે નથી તેમને કોઈ કામ આપવામાં આવ્યું. એટલે જોવાનું એ રહેશે કે આ કૌભાંડ કહી શકાય કે કોના દ્વારા આચરવામાં આવ્યું છે, જે વ્યક્તિ દ્વારા આચરવામાં આવ્યું હોય તેના ઉપર જે છે તે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની પણ સ્થાનિક લોકોની માંગ છે. અને સાથે સાથે જે છે તે તેમને જે આ રોજગારી આપવામાં આવતી હોય છે સરકાર દ્વારા કહી શકાય કે આ જે યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે તે તેમને જે ગરીબ લોકોને રોજગારી મળી રહે તેના માટે મૂકવામાં આવતી હોય છે, પરંતુ ગરીબ લોકોના રોજગારીના નામે જ અહીંયા ભ્રષ્ટાચાર થતો જ હોય તે પ્રકારના દ્રશ્યો મહેસાણાના જે છે તે આ ફુદેડા ગામમાં જોવા મળી રહ્યા છે. Tejas Dave, Zee media, Mehsana.
તો આ